અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં લોહાણા મહાજનવાડી પાસે પાર્કિંગનું કામ ચાલતું હતું, તેવા સમયે કોઈ વ્યક્તિઓ દ્વારા કેબિન મૂકતા લોહાણા જ્ઞાતિ લોકો અટકાવવા પહોંચ્યા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં લોહાણા મહાજનવાડી પાસે પાર્કિંગનું કામ ચાલતું હતું, તેવા સમયે ત્રણ અગ્રણીઓ ઉપર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેમાં ઈજાગ્રસ્ત સાવરકુંડલા શહેર ભાજપ મહામંત્રી રાજુભાઈ નાગરેચા, વેપારી જગદીશભાઈ માધવાણી અને તેજસભાઈ રાઠોડ સહિત ત્રણ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. હાલ ઈજાગ્રસ્ત લોકોને સાવરકુંડલા હોસ્પિટલમાં ખસેડાતા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ પણ હોસ્પિટલ દોડી ગયા છે. ઘટનાની ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા સાવરકુંડલા પોલીસને કડક સૂચના અપાઈ હતી, જેથી પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. ત્યારે આ મામલે આવો સાંભળીએ એએસપી વલય વૈદ શું કહે છે.
સાવરકુંડલા ટાઉનમાં આજે સવારે આશરે 10, 10:30ની વચ્ચે એક બનાવ બન્યો હતો, જેમાં કેટલાક લોકોએ ત્રણ જણા જે રાજુભાઈ નાગરેચા, તેજસભાઈ તથા જગદીશભાઈ, એ ત્રણ જણાને લુહાણા મહાજનવાડીની સામે કોઈ બવાલ થઈ હતી, એમાં હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાબતની અત્યારે ફરિયાદ લેવાની ચાલુમાં છે. પોલીસે ત્યાં બંદોબસ્ત રાખી દીધેલો છે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે આરોપીઓ સામે.
સાવરકુંડલામાં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ ઉપર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે. અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડીએ આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ.
Dharmesh Mehta, S24 news, Rajula.